નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Lions Club of International Baroda District three two three two F one બરોડાથી નડિયાદ અને દાહોદ ખંભાત સુધીના અ, ક્લબ દ્વારા મેમ્બરશિપ અને ત્રિમાસિકના કાર્ય અને નવું શું કરવાનું છે, આ તમામ ચર્ચાઓ માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મધ્ય Gujarat three two three two F one દ્વારા આ મિટિંગ યોજવામાં આવી હતી. Lions Club of International Baroda District three two three two F one કે જેઓ દ્વારા અલગ અલગ ક્ષેત્રની જવાબદારી અ, ને લઈને બેઠકમાં ચર્ચા કરવામાં આવી, મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા. આ ક્લબના મેમ્બરોને લઈને પણ આ બેઠકમાં ચર્ચા થઈ.
લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ બત્રીસ બત્રીસ એફ વન, એટલે કે બરોડા, નડિયાદથી લઈને દાહોદ સુધી અને બાલાસિનોરથી લઈને ખંભાત સુધીની એકસો ત્રીસ ક્લબો ને એમાંથી જે ડિસ્ટ્રિક્ટ ચેરમેનોએ જવાબદારી પોસ્ટ લીધી હોય, કોઈ મેમ્બરશીપની, લીડરશીપની કે સર્વિસ એક્ટિવિટીની, એવી અમારી લગભગ સવા બસો જણની કેબિનેટ બનતી હોય છે. અને એ કેબિનેટના જે લેખાજોખા કે આખા ત્રણ ત્રિમાસિકમાં શું કાર્ય કર્યા, કેવી રીતે કર્યા અને આ લાયનિઝમને સર્વિસના માર્ગે કેવી રીતે આગળ લઈ જવું, એના લેખાજોખા માટે આજે અહીં આગળ અમારો કેબિનેટ મિટિંગ થતી હોય છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ એટલે પહેલી જુલાઈથી લઈ અને ત્રીસ જૂન સુધીનું અમારું વર્ષ હોય છે. અમારા ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન દીપક સુરાણા અને સાથે સાથે બંને વાઇસ ગવર્નર અશોકભાઈ જૈન અને હરીશભાઈ દેસાઈ, આ ત્રણેય સાથે મળીને ખૂબ સરસ કાર્ય કરાવતા હોય છે. એ અમારા લીડર હોય છે. અમે પણ પાસ્ટ ગવર્નર રહી ચૂક્યા છે અને આ કેબિનેટને સરસ રીતે એક ઓપ આપવામાં આવે છે કે અત્યાર સુધી જે કાર્ય થયા એને વધુ સારી રીતે કરવા એક ગોલ બનાવવામાં આવે છે કે આ ત્રિમાસિક થયા તો આવતા ત્રિમાસિકમાં જેવી જરૂરિયાત કે ભાઈ ચોમાસામાં તો વૃક્ષારોપણ એન્વાયરમેન્ટનું કરતા હોય, હવે આવનાર દિવસોમાં દિવાળી આવશે તો આપણે લોકોને ભૂખ્યાને ભોજન કે મીઠાઈ કેવી રીતે વહેંચવી છે કે ડિસેમ્બર કે કાઇટ ફેસ્ટિવલ કેવી રીતે કરવું છે, એ બધું જ આ વખતે મિટિંગમાં નક્કી થાય. અને જ્યારે બીજી બીજી મિટિંગ આવશે, જ્યારે અમારી જાન્યુઆરીમાં, ત્યારે આ મિટિંગનો ફરી લેખાજોખા કરી અને નવેસરથી ગોલ બનાવીશું અને વર્ષ અમારું સફળ જાય, લોકોને સારી સેવા આપી શકીએ, લાયન્સ ખૂબ સરસ કામ કરે, કારણ કે સમાજ સેવા આપણા નરેન્દ્ર મોદી એક જ વસ્તુ કહે છે કે ખૂબ સરસ સમાજ સેવા થવી જોઈએ. સત્તરમી તારીખે આજે એમની જે બર્થડે આવી રહી છે એ દિવસે પણ અમે દસથી વધારે આરો મશીન પ્રાથમિક સ્કૂલોમાં આપવાના છે અને અમે પીસ પોસ્ટર એટલે કે બાળકોનું માનસિક વિકાસ થાય એટલે સારું ડ્રોઈંગ, પીસ માટે, શાંતિ માટે જે પીસ બનાવે એવા પાંચ હજાર છોકરાઓને ભેગા કરીને પીસ પોસ્ટરની પણ કોમ્પિટિશન રાખી છે અને એમનો જન્મ પણ ઉજવીશું અને લાયનિઝમને પણ આગળ લઈ જઈશું.
લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ જે અમારે district three two three two F વનની વાત કરીએ છીએ તો આખું મધ્ય Gujarat આવે છે, રેવન્યુ ડિસ્ટ્રિક્ટ છ આવે છે અને અલગ અલગ ક્ષેત્રમાં અમારે સમાજના દરેકે દરેક ક્ષેત્રમાં અમે કાર્ય કરીએ છીએ. પછી મેડિકલ ફિલ્ડ હોય, ફૂડ ફોર હંગરનું હોય, કેન્સરનું હોય, ડિઝાસ્ટર મેનેજમેન્ટનું હોય, એજ્યુકેશન માટેનું હોય, યુથ માટેનું હોય, વુમેન માટેનું હોય, તો અમારે દરેક ક્ષેત્રની અંદર અલગ અલગ જવાબદારી આપેલી હોય છે. એને અમે ડિસ્ટ્રિક્ટ ચેરમેન કહીએ છીએ ને એ બધા જ ભેગા થઈને અમારી જે એક ફોર્મેશન થાય છે જેને અમે ડિસ્ટ્રિક્ટ કેબિનેટ કહીએ છીએ. આ કેબિનેટની આ બે હજાર પચીસ છવ્વીસની પ્રથમ મિટિંગ છે. બસો છ્યાસી કેબિનેટ મેમ્બર છે જેમને દરેક અલગ અલગ ક્ષેત્રમાં જવાબદારી આપવામાં આવી છે અને એની આ મિટિંગ છે જેની અંદર મહત્ત્વના નિર્ણય લેવામાં આવતા હોય છે. અમારી ઇન્ટરનેશનલથી ગ્રાન્ટ આવતી હોય છે, અહીંયાથી અમારે ગ્રાન્ટ ભેગી થતી હોય છે. અમે સો સ્કૂલની અંદર વોટર પ્યુરિફાયર સિસ્ટમ બેસાડવાના છે. અમે લગભગ ત્રણ કરોડના ખર્ચે જે બધા કન્સ્ટ્રક્શન સાઇટ છે, એના જે લેબર છે, એના માટે અમે મેડિકલ ચેકઅપનું એક પ્રોગ્રામ આયોજન કરવાના છે. અમે લગભગ દોઢ કરોડના ખર્ચે અલગ અલગ જે ક્ષેત્રની અંદર ટીબી કીટોનું વિતરણ કરવાના છે. અમે સીપીઆર પચીસ હજારનું એક કાર્ય કરવાના છે. એક લાખ ડાયાબિટીસ ચેકઅપનું અમારું Vadodara નું ટાર્ગેટ છે. એવા ઘણા બધા ક્ષેત્રોની અંદર એ બધા જ મહત્ત્વના નિર્ણય, જે આમ કોર્પોરેટ ક્ષેત્રમાં તમે કહો તો કે ભાઈ બોર્ડ મિટિંગ રાખવામાં આવીને જેમાં નિર્ણય લેવામાં આવતા હોય છે, તો અમારી લાયન્સની આ બોર્ડ મિટિંગ તમે સમજી શકો છો, કેબિનેટ મિટિંગ કહેવામાં આવે છે ને એને બધા જ એડમિનિસ્ટ્રેટિવ નિર્ણય એમાં લેવામાં આવે છે.